નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના દીવાનપરા રોડ પર બેકાબુ કાર અડફેટે વાહનોને નુકસાન થયું હતું. bhavnagar ના દીવાનપરા રોડ વિસ્તારમાં ગત રાત્રિના સમયે પસાર થઈ રહેલી કારે રોડ સાઈડમાં પાર્ક કરેલા વાહનોને અડફેટે લેતા 5થી 7 જેટલા વાહનોને નુકસાન થયું હતું. આ ઘટનાના પગલે સ્થાનિક લોકો એકઠા થઈ ગયા હતા. અકસ્માતની આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાની થઈ ન હતી.